હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ સિંગદાણાની ચીક્કીની રેસીપી. તો તેના માટે મેં સિંગદાણા લઈ લીધા છે. હવે તેને આપણે સારી રીતે શેકી લઈશું. સિંગદાણા શેકાઈ જાય એટલે આપણે તેને ઠંડા થવા માટે રાખી દઈશું. હવે બીજી બાજુ એક થાળી ઉપર આપણે થોડું તેલ લગાવીને ગ્રીસ કરી લઈશું. સિંગદાણા શેકાઈ ગયા છે તેને આ રીતે છોતરાથી અલગ કરી નાના નાના ટુકડા કરી લઈશું. હવે બીજી બાજુ એક કઢાઈમાં તેલ ઉમેરીશું. તેમાં મગફળીથી ત્રીજા ભાગનો ગોળ ઉમેરીશું અને તેને સારી રીતે શેકી લઈશું. ગોળનો આ રીતનો કલર બદલાય ત્યાં સુધી આપણે તેને શેકાવા દેવાનું છે. આ રીતે કલર બદલાય એટલે આપણે તેમાં સિંગદાણાના ભૂકાને એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે તેને તેલવાળી થાળી પર કાઢી લઈશું અને વેલણની મદદથી આ રીતના વણી લઈશું. હવે તેને ચક્કાની મદદથી આ રીતે કટ કરી લઈશું. તો રેડી છે આપણી સિંગદાણાની ચીક્કી.